કહે કે આજ તો મામા પાણીપુરી ખાવીશ. મેં તો વાંધો નહીં, હાલો. નાની કહેતા હતા કેટલા ટાઈમથી પાણીપુરી ખાવીશ, તો મેં તો આજ પાણીપુરી બનાવી દઉં. તો મેં તો પાણીપુરી કરી નાખીને મામા માને કીધું, મેં થોડી ખીચડી ને થોડાક મરચાં કરી નાખું, મને પાણીપુરી ઓછી ભાવે. તો મેં તો વાંધો નહીં, હાલો, છોકરા વાટો આજ તો પાણીપુરી બનાવી નાખીએ. જો આજ પાણીપુરી બનાવી છે. જો બટેકા બાફવા મેં મૂકી દીધા છે, હમણાં થોડીક વાર પછી બટેકા બફાઈ જાય એટલે માને આપી દઉં ને તો માં એને છાલ ઉતારી દે બેઠા બેઠા. હજી માં થોડોક મખવાસ બનાવે ને તો મેં તો થોડીક વાર પછી માને આપી દઉં, ત્યાં ઠંડા થઈ જાય બટેકા. અને હું થોડું ઘણું ડુંગળીનું એવું બધું સુધાર નાખું. હાલો, આ ડુંગળી થઈ ગઈ છે, હવે બટેકાની છાલ ઉતાર નાખીએ. ચા બટેકા અમાર બફાઈ ગયા છે, હમણાં માં ઠંડા થોડાક થઈ જાય ને અને માં બેઠા બેઠા આની છાલ ઉતારી દે. માં ઉતાર દેવો ને છાલ તમે. કેટલો રહ્યો મખવા આવે?
આટલો રે શેકવાનો.
આ શેકાઈ ગયો બધો?
હા.
આટલો જ રહ્યો ને?
હા.
હા તે હારું, હાલો હું પેલા ખીચડી વઘાર નાખું હો. હવે તમે મને બટેકા છાલ ઉતારી દો આ શેકીને.
હા.
હું ખીચડી વઘાર નાખું હો માં.
હા.
હા તે હારું, હાલો. હાલો, મેં કુકરમાં ખીચડીનો વઘાર મૂકી દીધો છે, એટલે હું ખીચડી વઘાર નાખું. જો આ ખીચડીનો વઘાર કરી નાખ્યો છે, લસણવાળી ખીચડી બનાવી છે આપણે, અને આ ડુંગળી છે. હવે આને વઘારમાં નાખી દઉં. એ સરસ એકદમ જો આમાં શેકાઈ ગઈ છે લસણના વઘારમાં. જો હવે આમાં પાણી નાખી દો 2 ગ્લાસ, એટલે ખીચડીનું પાણી મૂકી દીધું મેં. જો આ ખીચડી ધોઈને અંદર નાખી દીધી છે. હમણાં 2 થી 3 સીટી થાય ને એટલે ખીચડી થઈ જાય. ચા મરચા હે ને, આ મરચા શેકી લો ખીચડી આઈ રે. આ રહ્યા મરચા શેકી લીધા. હળદર ધાણા જીરા વાળા કરી નાખ્યું. ઉતાર લીધી માં?
ના, હજી બાકી છે.
હા, કેટલા રહ્યા આવે?
આટલા છે હજી તો.
હા સારું. તમને પાણીપુરી ભાઈ છે ને?
હા.
ખાવ છો કે ના ઘરે તમે?
અમે તો ખાઈ બહુ જ.
હે?
તમે ન ખાવાય અહીંયા, અમારે તો છોકરી બહુ બનાવે.
હે, અમાર પછી આ ઓલો નાનો રહ્યો ને એના લીધે ન થાય.
હે?
ઓલો નાનો કરવા ન દે મને. ખીચડી એમ તો મેં બનાવી છે, ખીચડી અને મરચા.
હા.
ખાજો ખીચડી ને મરચાં ખાજો ને પાણીપુરી ખાજો હો.
હા.
હા.
બટેટા સારા છે.
હા.
હા, હમણાં બે વાર લઈ આવ્યા તો હાવ હડેલા નીકળ્યા, આ સારા છે. હા હા.
હું ગેસ બંધ કરતી આવું, ખીચડી થઈ ગઈ સોમાં.
હા હા, જા.
હા, હવે બીજું કાંઈ લેવાનું હોય કયો, પાણીપુરીની થેલીયું લેતી આવું હો ને.
લે, મરચા છે ને હજી સુલા ઉપર.
હા, આવશો ને?
હા.
પાછા કેદી આવતા રહો?
પાછા શનિવારે આવતી રે.
હા, તે સારું. દવાખાને બતાવાય જાવું છો હજી, એ પ્રમાણે આવવું જોહે પાછું. સારું. આ ડુંગળી નહીં ને માં? આ ડુંગળી એ આ ને હો, આની છે.
હા. હા.
પાણીપુરીની.
હા.
ઓલી પાણીપુરીની થેલીયું લઈ આવું, જો ભૂલી ગઈ, લેતી આવું હમણાં હું.
આ ત્રણ મંગાવી.
કઈ પાણીપુરી?
હા.
હા.
તો એટલી બધી કોણ ખાય?
મંગવી લીધી મેં,
હમ.
ભલે પડી હોય, બીજું હું.
પછી હું હવાઈ જાય.
હા, એ તો છે. ખોલશું નહીં, નહીં જતી હોય ઈ.
હા.
થઈ ગયું માં કે વાર છે હજી?
આ બનાવો છે, જો થોડીક વાર છે.
આ શું કર્યું પાણીપુરી કાઢીને બધું?
બટેટા ઠરી ગયા.
દક્ષ, તું શું કરે સર? મૂકી દે પાણીપુરી, મૂકી દે ઈ.
હા, બેહી ગયો. કાચી કાચી ખાવાનું બટાટા.
આમ જો ઈ ખાય, આમ જો હેઠે ઢોરી ઢોરીને ખાઈશ.